કાર્યક્રમની અંદર તો ભાખર ગામની અંદર જેવો આ શૂટિંગ આજે ચાલુ શૂટિંગ છે. આ ભાખર કેવા સરસ રીતે છે. અને મિત્રો, આ બધી નોનજીભાઈ, તમારી ફેસિલિટી પ્રમાણમાં તો ઝૂમ કરે જાજો અને આપણા જે મિત્રો આપણા જોતા હશે એમને બહુ મનોરંજન પણ આવી જાય. અને મિત્રો, તમે જ્યારે શૂટિંગ માટે આવો તો અવશ્ય આપણા ભાખોર ગામની અંદર આ જે આ પહાડ છે, એટલે મિત્રો તમે આયાવાળા પણ રહેતા ને સરસ આપણું પણ સેલ્ફી ફોટા પણ સરસ રીતે પડે છે. અને પણ શૂટિંગ માટે સરસ રીતે આપણું આયોજન આપણા મિત્રો છે. આજ તો અમારા માણેકપુરા ગામથી અમે સ્પેશિયલ મળી અને નોનજીભાઈને બાઇક લઈ અને અમે સોમબા, વેરશીરામ અને ગોવિંદરામ અને જલારામ એ હળી મળી અને અમે આ શૂટિંગ માટે અમે આવ્યા હતા. એટલે આજના આવા કાર્યક્રમની અંદર તો પણ મોજ આવી જાય. અને Singer Ramesh Thakor ને એક દોહરો ગાવો હોય. ઉડી જાવ નગરી તો મોરલા જ રે, ઉડી જાવ નગરી તો મોરલા, અને કણ કણ તારું પેટ ભરાય. હિયે અળવી રાતનો તું બોલ્યો, અરે રે મારું હૈયું યાત મરા, મારું હૈયું યાત મરા. હિયે કેવા હો રે વો બાને હો રે વો બલી, કેવા હો રે વો બાને હો રે વો બલી. હિયે 300 મોજે કણીરી ના ઝાડ રે, રાજકોટ ના રાજા, રાજકોટ ના રાજા. હેવો બંગલા રે બનાયો નગર બારમાં, હેવો બંગલા રે બનાયો નગર બારમાં. હિયે હેવી ચાર ચાર વેટીઓ જલારોમ પહેરતા, એવી ચાર ચાર વેટીઓ જલારોમ પહેરતા. હિયે પોસમી રે વેટીની રજી ઉછરે, રાજકોટ ના રાજા, રાજકોટ ના રાજા. હેવો બંગલા રે બનાયો નગર બારમાં.